આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. અમદાવાદ વિમાની દુર્ઘટનામાં ભોગ બનેલ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, સૌરાષ્ટ્રના અગ્રીમ નેતા વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા ગઈકાલે રાજકોટમાં નીકળી ત્યારે વાતાવરણ શોકમય બની ગયું હતું. હીરાસર એરપોર્ટથી ગ્રીનલેન્ડ ચોકડી પાર્થિવ શરીર લવાયા બાદ તે શહેરના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થયો હતો. ચૌધરી હાઈસ્કૂલ સામે આવેલા મણિયાર જિનાલયે મોક્ષરથ ઊભો રહ્યો હતો અને ત્યાંથી પ્રકાશ સોસાયટી સ્થિત નિવાસસ્થાને પહોંચ્યો હતો. સમગ્ર રૂટ પર હજારો લોકોએ પોતાના નેતાને છેલ્લી વિદાય આપી હતી. સાંજે 5:45 વાગે મોક્ષરથ તેમના નિવાસસ્થાને પહોંચ્યો હતો. બાદમાં નજીકમાં જ આવેલા પ્રગટેશ્વર મહાદેવ મંદિરે તેમના પાર્થિવ દેહને લઈ જવામાં આવ્યો હતો. અહીં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેમજ અન્ય તમામ રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગાર્ડ ઓફ ઓનર સાથે દિવંગતને અંતિમ વિદાયમાન આપવામાં આવ્યું હતું. વરસતા વરસાદમાં પણ લોકોની અશ્રુધારાઓ સ્પષ્ટ નજરે ચડી હતી. સાંજે 7:30 વાગ્યા આસપાસ તેમની અંતિમ યાત્રા નીકળી હતી. સ્મશાન ગૃહમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે રાત્રે 10:15ની આસપાસ વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર કરાયા ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. કેન્દ્ર સરકારે વસ્તી ગણતરી માટે એક જાહેરનામું બહાર પાડ્યું છે, જેની પ્રક્રિયા માર્ચ 2027થી શરૂ થશે. ગૃહ મંત્રાલયે બહાર પાડેલા જાહેરનામા અનુસાર લદ્દાખ અને જમ્મુ અને કાશ્મીરના કેન્દ્રશાસિત પ્રદેશો, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ રાજ્યોના બરફથી પ્રભાવિત વિસ્તારો સિવાય વસ્તી ગણતરી માટે તારીખ 1 માર્ચ 2027 રહેશે. બરફથી પ્રભાવિત વિસ્તારોની વસ્તી ગણતરી માટે સંદર્ભ તારીખ 1 ઓક્ટોબર 2026 નક્કી કરવામાં આવી છે. આ ગણતરીમાં પ્રથમવાર જાતિગત વસ્તી ગણતરી હાથ ધરાશે. આ કાર્યમાં 34 લાખ ગણતરીકારો અને સુપરવાઇઝર અને લગભગ 1,30,000 કાર્યકરો સામેલ થશે, જેઓ અત્યાધુનિક મોબાઈલ ડિજિટલ ઉપકરણોનો ઉપયોગ કરશે. વસ્તી ગણતરી બે તબક્કામાં હાથ ધરાશે. પ્રથમ તબક્કામાં હાઉસ લિસ્ટિંગ ઓપરેશન કે જેમાં દરેક ઘરની રહેણાંક સ્થિતિ, મિલકતો અને સુવિધાઓ વિશે માહિતી એકત્રિત કરાશે. બીજા તબક્કામાં વસ્તી ગણતરી કે જેમાં દરેક વ્યક્તિની વસ્તી વિષયક, સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક અને અન્ય માહિતી એકત્રિત કરાશે. કચ્છમાં ચોમાસાની શરૂઆત થઈ હોય તેમ છેલ્લા 3 દિવસથી મેઘરાજા વિવિધ વિસ્તારમાં હાજરી પુરાવી રહ્યા છે. ગઈકાલે માંડવી અને અબડાસા પંથકમાં અસહ્ય ઉકળાટ બાદ 1થી 2 ઇંચ જેટલું પાણી વરસતા લોકોમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું. તો જિલ્લા મથક ભુજમાં રાત્રે 10 વાગ્યાના આસપાસ વીજળીના કડાકા સાથે ભારે ઝાપટું વરસ્યું હતું. આજે જિલ્લાના કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. માંડવી તાલુકાના ગઢસીસામાં સવારે અસહ્ય બફારા બાદ બપોરે 3:15ની આસપાસ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થઈ ગયો હતો. સાંજે 5:30 વાગ્યા સુધી અંદાજિત અડધો ઇંચ જેટલું પાણી વરસ્યું હતું. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં ગાજવીજ સાથે પોણો ઇંચ વરસાદ વરસ્યો હતો. કોઠારા, કનકપર, સાંધાણ, ધનાવાડા, નુંધાતડ સહિતના ગામમાં અડધાથી 1 ઇંચ, દરિયાપટ્ટાના રાયગઢ, સિંધોડી, સુથરીમાં પોણો ઇંચ, તેરા હમીરપર, ધુફી, બીટા સહિતના ગામોમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાના અહેવાલ છે.
દરમિયાન જિલ્લા કંટ્રોલ રૂમ પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે 6 વાગ્યા સુધીમાં પૂરા થતા 24 કલાકમાં માંડવીમાં 81 મિલીમીટર, મુન્દ્રામાં 41, ભુજ 30, ગાંધીધામ 31, નખત્રાણા 18, ભચાઉ 14, અંજાર 9 અને અબડાસામાં 8 મિલીમીટર વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર અને કચ્છના છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સમગ્ર ગુજરાત, અરૂણાચલ પ્રદેશ, છત્તીસગઢ, દરિયાકાંઠાના કર્ણાટક, ગંગાના કાંઠાના પશ્ચિમ બંગાળ, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, ઓડિશા અને પૂર્વોત્તર રાજ્યોમાં પણ આગામી 2-3 દિવસ દરમિયાન ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. દિલ્હી એનસીઆરમાં પણ આ મહિનાની 20મી તારીખ સુધી ગાજવીજ, વીજળી અને તોફાની પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃતકોના અત્યાર સુધી 119 ડીએનએ નમૂના મેચ થયા છે, જ્યારે 76 પાર્થિવ દેહ સ્વજનોને સોંપાયા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે ડીએનએ નમૂના મેચિંગની પ્રક્રિયા ઝડપી બની રહી છે અને 1-2 દિવસમાં પૂર્ણ થઈ શકે છે. ગુજરાતના સૌપ્રથમ એવા ત્રિદિવસીય ગોસેવા સંગમની સાથે વિશેષ એવી નારાયણ નંદી શાળાનો ગઈકાલથી આરંભ થયો છે. 18 જૂન સુધી ચાલનારા ત્રિદિવસીય ગૌ ઉત્સવમાં અલગ અલગ સત્રોમાં ગાય માતાના ગુણગાન ગવાશે, સાથે ગૌકથાનું પણ આયોજન કરાયું છે. ગઈકાલે સવારે પોથી યાત્રા, યજ્ઞ તેમજ નંદી પૂજનની સાથે કાર્યક્રમનો આરંભ થયો હતો. પ્રથમ સત્રમાં ગૌકથા યોજાઈ હતી. બપોર બાદના સત્રમાં ગાયના ખેતીમાં રહેલા મહત્વ વિશે જણાવવામાં આવ્યું હતું. બંને સત્રોના અંતે નંદીશાળાના સંચાલકો અને નિરાશ્રિત ગાયોની સેવા કરતી સંસ્થાઓનું સન્માન કરાયું હતું. આજે સવારે ગૌપ્રેમી મહિલાઓ, ગૌ ઉદ્યમીઓ, માલધારીઓ તથા પંચગવ્ય ઉત્પાદકોનું સન્માન કરાશે. તો આ સાથે જ સમાચાર પૂરા થયા. નમસ્કાર.